તો શું કે અમારા ગુજરાતની પબ્લિક, આવી ગયા છે આપણે એક નવા વિડીયોમાં. હવે આપણે ગાયરુના વિડીયો બંધ કરીને હવે સાદા અને સિમ્પલ વિડીયો બનાવવાના છે, કેમ કે આ બધું યુટ્યુબની ગાઈડલાઈનની ખિલાફ છે. અને આજે આપણે રમવાના છીએ જામુ ડાર્લિંગની સાથે. બી ઉતરી ગયા છીએ, મને એમ ફોર મળી જશે. એમ ફોર હવે મને મળી જાય. મગ મગડી આવી જાય, મગડી મગડી લઈને આપણે એક છમેટ એક છમેટ નથી લેવાની યાર, આપણે એમ ફોર લેવાની.
એટલે મારી પાસે બંદો. હાલે એક ને ઉપર લીધો, એક ને ઉપર લીધો, બીજા બે હે. આઈને આઈને બીજા બે બંદા હે, બીજા બે બંદા હે.
આવ હું લા રે, આને ઘડીક મારી એટલે એમ ફોર ચેક પડી જઈ.
એ આઈ લે આઈ પણ બે બંદા હે મારી પાસે.
એમ ફોર આ પડી રે, આ લે એમ ફોર લઈને આવ રે. અને બે મિનિટ ખેમ લે, બે મિનિટ ખમી જા મારા ભાઈ.
જલ્દી જલ્દી આય, જલ્દી આય, જલ્દી આય. ઓ હે ઓલા ગોરા નાખે ને કઈક બાપના.
ના હોય, બે મિનિટ ખમી લે મારો ભાઈ, તારો ભાઈ આવે જ છે.
હા આય આય ને આ તારી
વીના મમરા ભરી દઉં તું જો.
હું મમરા પર દે, મારા મમરા પર દીધા.
જો ફૂલ ડેમેજ એકને, આને તો કોરોના કરો. આલેકને એકસો દસ નો ડીગયો ભાગો. હવે અહીંયા આપણી બહુ લીલ બહુ ફાટે છે. હવે આપણે ભાગવાનું છે ને પછી તને રિવાઈવ કરવાનો છે. ઓ M four M M sixteen ત્રણ કોટારી લે લે એવું. ચલો હવે આપણે ભાગવાનું છે.
મારે રિવાઈવ શેર કરવાનો.
રિવાઈવ તને પછી કરું તારા બાપા, અહીંયા પેલા મારી ફાટે છે એટલી રે તો ખરો તારા બાપ.
મેં લીકીટ તો માર
ઓલા માહીને એકાદી ગોરી આટલી છે ને એક એની તોય મારી નાખશે.
એમ થોડા મરી જાવ યાર.
અરે ઉપડી જાવી, ઓઠા લેવા પડે, ઓઠા લઈ લઈને.
બીન ઉપર લેજે, મજા નહીં આવે મને. જો જો ગાડી જાય, જોઈ ગાડી જાય.
અરે બેન ઉપેલું તું જો ને ખાલી ઓઠા એ હાલો એક ગયો, હાલો બીજો એક ગયો, ન્યુ વાઇપ આઉટ.
ઓ વાહ વાહ ગાઈસ આવે
ઓ ઇમોટ દેખાડી દેવી આમને.
ગાઈસ આવું આને પહેલી વાર રીમું છે એટલે તમે બહુ ચોક હતા ને સમજે.
હાલતી થા શેડારી
હા બાકી નોર્મલ દામાં તમે વિડીયો ન ઉતારતા એટલે તમે શું મારે કેવું આના વિશે યાર. ઘડીક થઈને મરી જાય આપણે, ઘડીક થઈને રિવાઈવ કરવો પડે એટલે
મને. અરે મને કાંઈ ન કહેજો, તને રિવાઈવ કરું મારો ભાઈ. કેટલા વાળું કરું બોલ? ચારસો વાળું કરવું આમ છે, તારા હાથમાં ગન આવશે.
નહીં આવે મારા હાથમાં.
આવે એલા તારે ગન આવે તે એવું રાખ્યું ગન વાળું, મારા ઘર ગન વાળું નથી. તો બે મિનિટ ખમી જાઉં મિત્રો, માવો બાવો ખાઈ લઉં, પછી આપણે ગેમ રમવાનું સ્ટાર્ટ કરવી. બે થોડોક થોડોક બે બે કટકા માવો ખાઈ લઈને પછી સ્ટાર્ટ કરવી.
એ માં હું નથી ખાધો, તારું નામ મારું નામ ન જોડો તા.
હા અને યાર તમે યાર માવા ખાતા નહીં, આ બહુ ખોટી વસ્તુ છે માવા રહી એ. હાલો આપણે માવો ખાઈ લીધો છે અને હવે જવા દઈએ. તો ગાઈસ જાંબુ થોડોક આમ આગો વહી ગયો છે અને એને બોલવામાં તકલીફ પડે છે, માવો ખાય નહીં નહીં બોલે કે એમ કે બોલતા બોલતા મોઢામાં થૂક પડી જાય એટલે એ માવા ખાવામાં ન હાલે.
Go for the arsenal.
સપ્રેશન જતું હે
Resources here. Thanks.
તોય ન બોલતો મિત્રો, સપ્રેશન નું કે તોય.
Resources here.
હવે એટલે બે બે શોર્ટ રેન્જ થઈ જાય. ઓલ ગન નાખ, એમ Sixteen નાખ, પાછી નાખ.
Resources here.
હાલો હાલો જામ બોલ પા બોલ પા હાલા જી.
હા, મારે જાઈને પાવતો રાખ. થોડીક હું લૂંટ કરી લઉં. મેડિકલ લઈ હું ઝોન આવી જાય ને તો વાંધો ન આવે. અને આમ ઓલી સાઈડ ન જાઓ, હાલ ને મજા આવશે. હાલ
હું પુલ માથે હોય તો જોઈએ
હવે હું જોટા કરું શા કાંઈ હું માં આગળ જ છો. હા, મારા આગળ સોટલી ચલાવે છે.
ક્યાં જવું બોલ.
હવે કાંઠા કાંઠા
તો માવો જ ન ખવાય તમારે. માવા કઈ ન બોલી શકતા હોય ને તો
તમે સુકી સુકી ના એટલે.
હાલ હાલ હાલ, પુલ પુલ માથે હાલ.
હા, હું એના કરે હું લૂંટ કરવા થોડું
માવા મજા ન આવે બીજો બરોબર.
બનાવી બીજો બીજો બનાય.
તું પણ આઈ ને અહીંયા
અવાય છે મારો ભાઈ રેને
અવાજ મારી બધી કરે.
અવા તો થાય જ. આમ તો ઘણું ચાલે
હા, મારા પિંક આઈ થઈ નહીં જતા.
મારા જો ને પણ
હું તારા દિવસમાં જોઉં મારા દિવસમાં જોઉં શું તમારે?
આ બરાબર બતાવો, જોઈ લે.
સોરી ગાઈસ, થોડી ગારું બોલી ગયો. ગારું આપણે તમારે બોલાય નહીં ને અમે નહીં બોલીએ હવે. હા તો
ભાઈ બહુ નો બોલાય ગાઈસ.
આ લે લે
હાલા જોઈ ગયું હેઠું.
ની મને આ આવું જ થાય, મારા નથી આવું થાય.
ભગવાન બધા આમ જોવે, ગાયરું બોલે ને એટલે ચઈ નું હાલે
હું હવે તો જ મારા કઈ આગળ થઈ ગયું.
થઈ જ જવું ને.
ફોજી નાકમાં જવું ને ડ્રોપ પડ્યો યાર.
હા, પછી મજા ડ્રોપે જોઈ લે, મારે ઓલી જોઈ છે હો પડાકા વાળી ના આવતી એક
શું જોઈએ એ હું લઈશ હવે. તું નકરા કિલે જ બુજ કરે છે પછી નહીં એટલે મારે તને લેવા જ નથી દે.
ના મને દઈ લે હોય તો કદાચ એસપીડી વાય બે મળે તું લઈ લેજ બસ.
ના તને
આ ડ્રોપ ચાર થાય એટલે જામુ
હાલે હાલી નહીં
તું એટલે વાહ રહી ગયો ઓલા પડ્યો ની માં.
હું આવું
હાલે મજા આવશે.
આવું આવું.
हर दुआ में मैंने तुझको ही मांगा है, तेरा जाना जैसे कोई बददुआ, दूर जाओगे जो तुम रह नहीं पाएंगे हम, सनम तेरी कसम। ओ ફૂલ ડેમેજ છે જાંબુ, એક ઓલ પર ગયો. ફૂલ ડેમેજ છે એકને.
એકને ફૂલ લેવા મેં આપ્યો થોડુંક.
એ સ્કાયલર નાખ્યો. આ આલે ગયો.
એક આમ જાય, એક આમ જાય, એક જાય.
ટીમ વાઇપ આઉટ. વાય વાય બંધો લાગે જાંબુ. અહીંયા એક આયો આયો આયો.
હા વાય બંધો
હું મેડિકલ મેલ લઉં. તું ઇન પાછા જા. છનેડો છનેડો લાલ લાલ છનેડો.
અહીંયા જ છે બંધો. આય ને આય આય.
અવાય યાર, એને હાલ ઉપર લીધો.
હા તો રિવાઈવ કરો, રિવાઈવ કરો, જલ્દી રિવાઈવ કરો.
આવા ઓલા ઘડી બે મિનિટ રે મારો ભાઈ.
Quadra takedown.
ના, હું મરી જાતો રિવાઈવ તો થાત જ તે હો.
તો એવું નથી કરવા, એવું કઈ નથી કરવા.
ઓલું આપણા માથે જ છે. સાચું, મરી ગયો તો થઈ જાત.
આ જોઈને કહી દઉં ડ્રોપમાં શું હે.
હમ હમ
Thanks.
એક એસવીડી હે, એક એસવીડી વાય હે.
તારી કઈ ન મળે, તારી ભવિષ્યવાણી કઈ સાચી ના પડે.
સાચી જ પરસો ચલો ચોથાના વેસ્ટ છે લગભગ.
કઈ સાચી? ચોથાનું વેસ્ટ તો હોય જ ના, ડ્રોપમાં તો નીકળે જ.
Resources here.
આમાં હે, આમાં છે.
હેને એસવીડી, હેને એસવીડી
ઓહો હે, વાહ વાહ, ઘણો જાણકાર. તાબા પોલો એસવીડી ના ફટકા મેલતો તો એટલે જો
Resources here.
ઈમન મન માન લેખો.
આમાં જો ઓલું રહ્યું ફોર નું વેસ્ટ જોતું એટલે લઈ લે.
હું લઈ લઉં રે,
હાલ મારે તો આવી ગયું.
હું લઈ લઉં. યાર નો આવ્યું.
Resources here.
નહીં, વહી ગયું. મેં લઈ લીધું ને ગ્લીચ થઈ ગયો. આમાં લૂંટ કેટલા કંઈક હોય તો. એ જાંબુ, આ દિલ બતાવે છે ને, રિવાઈવ કરવાનું છે ને, આમ બહાર વહી જઈને આમ અંદર આવી પાછું દિલ ચાર્જ થાય કે એમ નામ રે?
ન થાય, ન થાય,
એમ નામ રે. લે લો તો નહીં સારું. હું બહાર બહાર રાખડો, કોઈક બંદો મારે ને એટલે આમ આવતો રહીશ. એટલે દિલ તો ઓછું ન થાય.
એવું ન થાય.
એવું કરાય? આમને રમાડવાની વાત છે. આ ફ્રી ફાયર વાળાને રમાડવાની વાત છે મારો ભાઈ.
હાલ પીક માર. રિવક માટે બંધો હે એક રિવક કરે
તારું જાંબુ એક જ કિલ છે.
ત્યાં બૂચ જ મારે નકરા તો.
હોય બૂચ માર્યા. એકદમ વિડીયો ચેક કરી લેજે. આપણે કોઈ દી બૂચ ના મારવી. આ ડ્રોન કોને દેવ ઉડાડ્યો?
હમ હમ
અરે ફોન નાખ વે એકદમ શાંતિથી. બંદો ના આપણને વારી જાય. એક ગોરી આવી જા. હાલો ગયો. આ લાઈન પા
પણ ડ્રોપ ઓલો ચાર થાય દિલ રિવક થાય પહોંચી નોક બાજુ.
ચા પણ થાય છે ચોથા તાર બાજુ આમ તો દેખાડતા. આ થયું, લે આયુ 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 આયુ. દિલ રિવાઈવ થયું. બંદો દેખાતો નથી, દેખાણો ગયો.
જો આ બૂચ મારી લીધો જો નકરા બૂચ જ મારે નકરા લે
વાઇપ આઉટ. હાલો ઇમોટ દેખાડી દે મિત્રો.
બૂચ જ મારે નકરા એની
વી તો બુચ તો લાગે મારો ભાઈ. અહીંયા બંદો છે જામ લોકેશન માં તો
Head there.
પહોંચી નોક
વિડીયો પણ દેખાતો નહીં તો કેમ ન દેખાય?
એ નો દેખાય. ઓલા ઓલા લોકેશન માર્યું જો મેં આમ માર્યું
ક્યાં લોકેશન તો જોયું પણ અહીંયા બંદો નથી દેખાતો. જો એમ લાલ નથી થતો. સ્ટોપ કરું ને તઈ
ઘરમાં જ છે.
એમાં છે. હૈર્યો હૈર્યો, આવી ગયો આવી ગયો. ફૂલ ડેમેજ જાંબુ.
મેં એક ગોળી આપી.
આઈન ભાઈ એક બંદો નીકળો, આઈન ભાઈ એક બંદો નીકળો. જવા દીજે, જવા દીજે. આ બંદાને અડાડતો નહીં. મેલ મેલ મેલ, દે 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 દે. આગો જાને પણ રસ કાયલા નાખું, કાયલા નાખું, કાયલા નાખું રે.
કાંઈ ને કાંઈ ને સરળ.
દે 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 દે. હાલો ગયો,
આ બૂચ જ મારે મારે રમવું જ નહીં.
આવી ગયો. કિલ નથી આવ્યો હજી. ઓલો બંદો ને જાંબુ ચા વહી ગયો?
હમ હમ ઈ ભલા જ્યાં જ્યાં અહીંયા હાલ તો પીક માર
હા મેલે એક બંદો જાય પણ આમ જઈ રહ્યો.
ત્યાં.
જો ઓલો ઓલો વારો હે ત્યાં મને લોકેશન નતું માર્યું. એ મારો ઓલો કિલ આવી ગયો.
હમ
આ રહ્યો. રે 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 રે, હાલો ગયો. Wipe out. હાલો પીક ના લેવું.
હમ
જોન બારો નીકળી જાય, આમાં જ મરી જાય આપણે.
હું ચેનલ નીકળી ગયો, તું જ ના નીકળ્યો.
આવું રે ને મારો ભાઈ.
હાલ હર્ષને ખોલું ભાઈ આપણે.
હર્ષ નું ફોરવર્ડ આવું ને.
હા
હા હર્ષ ના બાજુ આયલા.
બંદો નથી દેખાતો.
બંદો જ ન દેખાય હવે મારા ભાઈ.
હવે દેખાય એટલે મમરા જ ભરી દેવાની વાત મારો ભાઈ.
પીકમાં બંદા લાગે એવું ન લાગે. પેટીઓ થઈ જ પડી.
પેટમાં બે પડી મારા ગોળીઓ એકો સાસઠ જ છે, એમ હાથમાં ન હાલે. આમાં આમાં ત્યાં કરતો કેટલી છે.
હાલે બધું હાલે.
આગળ તો બે પેટી પડી, એક ગોળી ની બોલ. આમાં આ પેટીમાં ગોળીઓ હતી.
હમ હમ
અહીં આગળ એક પેટી પડી ચેક કરતો, ચેક તો કરવી પડે. જો ગોળીઓ મળી ગઈ, આમાં છે બધા મળી ગયો.
હાલ હર્ષની બાજુ હાલ, હર્ષની બાજુ હાલ, હર્ષની બાજુ હાલ. આમ જો આ ડ્રોપ માથા પડ્યો ઓલાને.
ક્યાં
આમ જો સપરા માથા પડ્યો, જઈ પડ્યો.
લે
Capturing the revival point.
Balloon પણ જોતું નહીં, ક્યાં નાખું લે.
ફ્રી ફાયર વાળા હાવ.
ધ્યાન જ ને ડેટા જ્યાં ડ્રોપ નાખવાનો ન નાખવાનો કે ખબર જ ન પડતી લાગતી.
એ એટલામ ચેક બંધો હે એલા, મારા પાસે ઓલું હે જો બંધો હે એટલામ ચેક.
ક્યાં ક્યાં બંદો આ જાય જો જાંબુ, આ ચોટી ગયું મારા જાંબુ. એલા
એ કેટલું ડેમેજ હે, કેટલું ડેમેજ હે, કેટલું ડેમેજ હે, કેટલું ડેમેજ હે એને.
આ ડે એલા ડે જાંબુ ભાગી ગયો લો.
હાલ ને એના વાહે જ જવું આપણે, એના વાહે જ જવું. હાલ
મારા ના હોય એલા, મને જોન મને મજા આવતી જાંબુ.
હું જઉં મન જો આ એ બંદા મારો જ છે.
હા તું જા, હા તું માર જા, હું એન પર ધ્યાન રાખું. જા તું એન પર તારે ફૂલ સ્ટેપ આવે પણ
રીવે પટે જી, રીવે પટે, પણ રીવે પટે બંધો જ્યો હે.
રિવાઈવ કરશે ને ભેડું જોજો
એટલે આમ ભાઈ લે એંકા જો, એંકા જો.
કિન પા જોઈને ભેડું રિવાઈવ કરો.
હા મેં ઓલકા પીક બારો.
જો આઠ બંડા થઈ ગયા લાવ. જો એનો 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 ભાઈબંધ ઉતરશે ત્યાં બંડો ત્યાં અહીંયા જ ઉતરશે, સો ટકાની વાત છે.
હવે એંકા જ નીકળશે, એંકા જ નીકળશે, એંકા જ નીકળશે રેને.
નીકળો જ નહીં પણ જાંબુ એકી બાજુ
ઈ ઓલ કઈ નીકળશે તું જો ને. ઇંકા જ ભાગ્યો તો એ બંદો.
એ ભેડું એટલે આમ ઉતરશે. હા ઉતરો જાંબુ, એ ભેડું અહીંયા ઉતરો, ઘરમાં ઉતરો છે.
હા આ બંદો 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 હાલ જીયો.
અરે વાહ, આ ઘરમાં એને ઉતાર્યો, ઓલા રિવાઈવ કર્યો નહીં બંડો ઈ જ છે.
બીજો જો. હા મેડિકેટ મારો ગયો મારે.
તારે મારું મારા કમ્પ્લેટ છે. ક્યાં જોઈ બંડો
જોઈ દેખાણો બારીએ બારીએ બારીએ.
મારે નહીં દેખાતો, જો આવ્યો જ નહીં. એ આવી ગયો, આવી ગયો. ડેમેજ જાંબુ.
વાય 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 બંદો, વાય બંદો, વાય બંદો.
ઓ હઈ, હવે એવી પટ્ટર ખાન છે ને જાંબુ, વાત જવા દે.
નો નીકળી જવી, નીકળી જવી રે.
જોન બારા નહીં નીકળવા આપણને. જો જોન બાર નીકળવાનું કે રેવલું નાખી દીધું તાર માટે. થઈ ગયું ફૂલ.
એની માને ઓલું નાખ કોરોના નાખો ને તોય નહીં મને મારા જ છે નકર. ફૂલ તો ચેનનું થઈ ગયું પણ મને નીકળવા દે સારું.
આ બંડો પણ મળતો ને જાંબુ, દેખાતોય નહીં
અંકા ભાગ અંકા ભાગ અંકા ભાગ.
પણ અહીંયા બંડા હેલા.
હાલ ને હાલ નહીં કઈ નહીં કરે, ગૂગલ નાખતા નાખતા હાલ જાય. જો ઓલો બંધો ઉતરો. હાલ ગયો.
આનો કાલે આને પડ્યો કે બંડો એને પર રાઈટમાં જાંબુ ડો ન નીકળવા દે આપણને.
હાલ ઓલો જીયો, ઓલો જીયો, ઓલો જીયો.
ચોટી જાય પણ મારો ફોન યાર, મજા જ ન આવે જાંબુ હો.
હા એ એલા એ હું જઈશ લા.
હમણાં પાડી દીધો.
એ.
લો તો મિત્રો, આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો પડખે જે બે બેલ આઇકનનું ઘંટો આવે છે તેને દબાવી દો.